હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરીશું રેલવે NTPCમાં ભરતીની જાહેરાત કરી છે મિત્રો. 2025માં કુલ જગ્યાઓ 30,000 સમથિંગ જગ્યાઓ છે મિત્રો. પગાર ધોરણ 35,000 રૂપિયા સ્ટાર્ટિંગ પગાર છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખની મિત્રો વાત કરીએ તો છેલ્લી તારીખ 29/9 સુધીમાં તમારે મિત્રો ફોર્મ ભરવાના રહેશે. અને આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આપવાના છીએ. તો ખાસ કરીને વિડીયોમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. આપણે વિગતવાર છે આપણે ફોર્મ ભરવાની સ્ટાર્ટ કરી દઈશું મિત્રો. કઈ રીતે ભરતી છે? RBM એટલે રેલવેમાં ભરતી છે મિત્રો. ખાસ કરીને 30,000 જગ્યાઓ ભરતી છે. અહીંયા એની ઓફિશિયલ વેબસાઇટ પણ આપેલી છે અને આના પર જઈને તમે મિત્રો ફોર્મ તમારે ભરવું હોય તો તમે ફોર્મ પણ અહીંથી ભરી શકો છો, અથવા વધારાની માહિતી મિત્રો જોઈતી તો માહિતી પણ તમને અહીંથી મળી જશે મિત્રો. આગળની વાત કરીએ આપણે તો વય મર્યાદાની વાત કરીએ તો 18 વર્ષ ઓછામાં ઓછા મિત્રો જોઈએ અને વધારેમાં વધારે 36 વર્ષ કરતાં વધારે ઉંમર ના હોવી જોઈએ. અહીંયા વિગતવાર પગાર પણ મિત્રો અલગ અલગ જે લાયકાત છે અથવા અલગ અલગ પોસ્ટનો પગાર પણ અહીંયા આપેલો છે, તમે ખાસ કરીને જોઈ શકો છો. અને સ્ક્રીનશોટ લેવો હોય તો તમે સ્ક્રીનશોટ પણ મિત્રો લઈ શકો છો. આગળની આપણે વાત છે મિત્રો કરવાના છીએ. આગળની જો આપણે વાત કરવા આવીએ મિત્રો, પસંદગી પ્રક્રિયા કોમ્પ્યુટર આધારિત ટેસ્ટ એટલે CBT, typing કૌશલ્ય કસોટી પણ લેવામાં આવશે મિત્રો. દસ્તાવેજ ચકાસણી અને તબીબી તપાસ, એટલે તમારે ચાર સ્ટેપમાં છે મિત્રો આની પસંદગી થતી હોય છે. અને ઓનલાઈન અરજી કરવી મિત્રો તો અહીં સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ અને તમે ઓનલાઈન અરજી મિત્રો કરી શકો છો, ફોર્મ ભરી શકો છો અને સ્કેન કરેલા દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. એટલે જે જરૂરી દસ્તાવેજો છે મિત્રો એ તમારે PDF બનાવી PDF ફોર્મેટમાં છે મિત્રો તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ ફોર્મ ઓકે થઈ જાય એટલે ફાઇનલ સબમિટ પર ક્લિક કરી એટલે તમારે જે ફોર્મ ભરવું હોય એની પ્રિન્ટ મિત્રો ખાસ કરી અને હાર્ડ કોપી છે મિત્રો એ તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે મિત્રો. તો સરસ એવી ભરતી છે. ITIવાળા, 12 પાસ, ગ્રેજ્યુએટ તમામ ઉમેદવારો છે મિત્રો અહીંથી ફોર્મ ભરી શકે છે. તો ખાસ કરીને ITI કર્યું તો તમારી માટે સંપૂર્ણ સારી એવી તક મિત્રો પહેલી મળે છે તમને. તો આ રીતનો વિડીયો, તો વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી.